નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાત નગરપાલિકાના કાઉન્સિલરોને રક્ષાબંધનના તહેવાર નિમિત્તે રોકડમાં વહેંચણી થઈ હોવાનું એક મહિલા કાઉન્સિલરના પતિ કરશનભાઈ ભીલ બીજા કાઉન્સિલર કાનજીભાઈ રાણાને ફોન ઉપર પૂછી રહ્યા હતા, જેનો ઓડિયો વાયરલ થતા નગરમાં ભારે ચર્ચા જગાવી છે. રક્ષાબંધન એ ભારતીય સંસ્કૃતિમાં ભાઈ બહેનના અતૂટ સંબંધ માનવામાં આવે છે અને ભાઈ પ્રત્યે બહેનનો પ્રેમ અને ભાઈની રક્ષા માટે ભાઈના હાથમાં રક્ષા બાંધવામાં આવે, જે પ્રેમના બદલે બહેનના અતૂટ પ્રેમને ભાઈ ખાલી હાથે નથી જવા દેતા અને બહેનને કોઈ વાસણ કે રોકડ રકમ આપી બહેનનું ઋણ ઉતારે છે. ત્યારે આવા પવિત્ર અવસરે ખંભાત નગરપાલિકાના કાઉન્સિલરોને રક્ષાબંધનના તહેવાર નિમિત્તે રોકડમાં વહેંચણી થઈ હોવાનું એક મહિલા કાઉન્સિલરના પતિ કરશનભાઈ ભીલ બીજા કાઉન્સિલર કાનજીભાઈ રાણાને ફોન ઉપર પૂછી રહ્યા હતા, જેનો ઓડિયો વાયરલ થતા નગરમાં ભારે ચર્ચા જગાવી છે. ત્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે આ રોકડ કયા કારણસર વેચવામાં આવે છે. એક બાજુ નગરજનો સુવિધા માટે વલખા મારે છે અને બીજી કાઉન્સિલરોને તહેવારોની ભેટ આપવામાં આવી રહી છે, તો આ નાણાં ક્યાંથી આવી રહ્યા છે અને કેમ આપવામાં આવી રહ્યા છે તે બાબતે લોકોમાં ભારે ચર્ચા જગાવી છે. અને લોકો એમ પણ ચર્ચી રહ્યા છે કે ખંભાત નગરપાલિકામાં અગાઉ પ્રમુખનો ઓડિયો વાયરલ થયો હતો અને હવે કાઉન્સિલરનો બીજો ઓડિયો વાયરલ થયો છે, જેથી હવે નગરપાલિકાના સેવકોએ ભ્રષ્ટાચારની તમામ સીમા વટાવી દીધી છે એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જો કે મહત્વની વાત એ છે કે નેશન પ્લસ ન્યૂઝ ચેનલ આ ઓડિયોની પુષ્ટિ કરતું નથી.
હેલો.
શું થયું પછી રક્ષાબંધન થઈ કે ના થઈ?
હે?
પેલા રક્ષાબંધન થઈ કે ના થઈ?
થઈ ગઈ, થઈ ગઈ.
કેટલી થઈ, દસની કે પાંચની?
ના, વધારે વધારે થઈ ગઈ.
હે, કેટલે કેટલી, પંદર વીસ?
હે?
કેટલા આલ્યા, પંદર આપ્યા કે દસ આલ્યા?
હવે બધું ખબર તો છે હવે તમને.
ના, મને નથી ખબર લા, મને કઈથી ખબર પડે હવે?
એવું છે.
હા, મને ખબર પડે, આ તો તમને ખાલી પૂછ્યું.
હા હા,
કેટલા આલ્યા?
થઈ ગઈ હવે.
પણ કહો તો ખરા કેટલા આલ્યા, મને ખબર તો પડે.
અલા વાત તમે બધું આખા ગામમાં બધું.
ના કઈ હું નહીં તમારું બહાર પાડવાનો યાર.
હા છે.
કેટલા આલ્યા, દસ કે પંદર એમ કઉ છું.
હે?
દસ આલ્યા કે પંદર આલ્યા એમ કઉ છું.
આપ્યા પેલો ને હવે.
એટલે પણ આપ્યા એ આપ્યા, હવે એમાં હું કઈ કોઈને કહેવાનો છું.
હવે તમને બધી ખબર હોવા જ હવે.
ના ના, નથી ખબર, બસ મારા છોકરાને સોગન ખબર હોય.
અલા.
મને નહીં ખબર, આ તો મેં તમને પૂછ્યું કે ભાઈ આપ્યા કે ના આપ્યા એમ.
હા.
પાછું વાયરલ ના કરો હવે પાછું.
કેટલા આલ્યા પણ? એટલે પણ કેટલા આલ્યા એમ કઉ છું ના.
ના આપી હવે.
તોય કહો કેટલા, વીસ આલ્યા?
વીસ વીસ.
વીસ વીસ.
હા.
હા, ચાલો વાંધો નહીં. જલસા કરો, બીજું શું.
હા, એટલે મને કેતા નહીં મારું બધું વાત લીક ના કરતા.
ના ના કહું લા, ગાંડા જેવી ગાંડા જેવી વાત કરો તો હું કેતો હશે.
હા હા. હા, હારું.
બરાબર.
હા.
Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.